બધું ચાલી રહેલું છે. હમણાં 2 દિવસ પર કહ્યું કે તઈ ભોજન ચાલ્યા કરે, ભજન ચાલ્યા કરે, બધું જ ચાલ્યા કરે, દર્શન ચાલ્યા કરે, એની રીતે ચાલ્યા કરે, કારણ કે ચલાવવા વાળો બેસેલો છે. પણ જે દાડે ભક્તો એમ માને કે મેં ચલાવવા વાળો છે, તે દાડે એને ભાર લાગે. બાકી જે દાડે આના પર છોડી મૂકે તો એ હલકો ફૂલ થઈને ફરે. એટલા માટે આ સંસારની અંદર કરતા હરતા પ્રભુ જ છે, એની મરજી વગર પાંદડું પણ હાલી શકતું નથી. એમને સોંપી દેવામાં આવે તો માણસ ચિંતાથી મુક્ત થાય. એટલે દરેક કાર્ય સદગુરુને અર્પણ જ કરવું જોઈએ. તો એ જ્યારે એ શિરડીની અંદર આ પ્રેમ આપવાવાળો હતો, બધી શિરડીની બધી બાઈઓ ત્યાં આવીને પરોઢિયા ગાતી, ઝાંઝ, પખાજ, પાલખી વગેરે. ગુરુવારે બાબા એક દિવસ દ્વારકામાઈમાં રહેતા અને એક દિવસ ચાવડીમાં રહેતા. ચાવડી સરઘસ નીકળતું, અનેકો ત્યાં ભજન કીર્તન કરતા. અને એમ કરતા કરતા એકવાર જ્યાં દ્વારકામાઈ બનેલી, રામ જન્મોત્સવ પછીથી જગ્યા ઓછી લાગવા લાગેલી, એટલા માટે ત્યાં કંઈક મંડપ બનાવવાનો હતો. એ મંડપ બનાવવાનો હતો, એમનું કાર્ય પણ ચાલ્યું. પણ જ્યારે બાબા એ સાઈડ ફરવા નીકળ્યા ત્યારે ક્રોધે ભરાયા. એ મંડપનું મુહૂર્ત, જેમ આપણે મુહૂર્ત લાગ્યું, જો આપણે મહાપ્રસાદાલયનું મુહૂર્ત લાગ્યું, તેમ ત્યારે સભા મંડપનું મુહૂર્ત લાખેલું. અને જ્યારે બાબા આવ્યા તો બાબા ક્રોધે ભરાયા. ક્રોધે ભરાયા, એને શું ક્રોધ આવ્યો હશે તે તો એ જ જાણે. પણ ક્રોધે એટલા બધા ભરાયા કે એ થાંભલાને, જેમ આપણે કોઈ કોલમને રોપી દે, બંગલાનું કોલમ આવે, એને એકવાર એ ભરાઈ જાય પછી એને ઉખેડી શકાતું નથી. પણ ત્યારે તો થાંભલા દાટતા. તો એ થાંભલો દાટ્યો અને બાબાએ એના મનમાં શું આવ્યું તો એ થાંભલાને તાકાતથી કાઢી નાખ્યો અને લાખી દીધો. અને પછી એટલા બધા બાબા ક્રોધે ભરાયા કે તાત્યા તૈયાર થયેલો હશે, કદાચ એમનું કુટુંબ એમાં બેસેલું હશે ભૂમિપૂજનમાં કે જે પણ કંઈ હશે તે, પણ એમણે ફેંટામાં માચીસ પાડી નાખી, ફેંટો તોડી પાડ્યો અને માચીસ પાડી દીધી. એટલા બધા ક્રોધે ભરાયા. હવે એનું શું કારણ તે તો બાબા જાણે. લોકો પણ વિચાર કરતા થઈ ગયા કે બાબા કેમ આટલા બધા ગુસ્સે થયા હશે? પણ સાંઈ સરોવરની અંદર ઉલ્લેખ એ આપવામાં આવેલો, અને જેણે ચરિત્ર વાંચ્યું હશે તો એમને પણ ખ્યાલ હશે કે પછી બાબા શાંત થઈ ગયા.
પછી પાછા શાંત થઈ ગયા. અને પછી એ તાત્યાનું કોઈ વરરાજાનું સન્માન કરે એવું એણે સન્માન કર્યું, પણ એ પહેલાં એમણે એ મુહૂર્તની અંદર, એ ખાડાની અંદર રૂપિયો લાખ્યો, એ રત્નને લાખ્યું. તો આજે પણ એ વિધિ, એ વિધાન ભૂલી ગયેલા એ લોકો. તો બાબાને ખબર હતી કે એ પાછળ જતા એમને હાનિ કરે, એટલા માટે બાબા લાલચોળ થઈ ગયેલા. અને પછી એ રૂપિયો મૂક્યો, એ રત્નને મૂક્યું અને પછીથી સારા થઈ ગયા. તો એમ કહેવાય કે જ્યારે મુહૂર્તો થતા હોય, જો આપણે મુહૂર્ત કર્યું, કેટલી સિસ્ટમથી કર્યું કે એ મુહૂર્તને બનાવીને લાવ્યા. અરે એના પર ગણપતિ પૂજન બધા ભક્તોએ કર્યું, છોકરાઓએ. એમને વિષ્ણુ સહસ્ત્રના પાઠમાં મૂક્યું કે જેને લીધે આ કૃપાઓ આ મુહૂર્તની અંદર આવી. આ બધી જાણવા જેવી વસ્તુઓ છે. અને એનો પ્રભાવ, વિષ્ણુ સહસ્ત્રનો પ્રભાવ એની અંદર ગયો, આરતીનો પ્રભાવ ગયો, એ બધી વસ્તુ એની અંદર ગઈ. અને એ કલમને આપણે રોપી તો એ એક ને એક દાડે મોટી થાય અને ફળદ્રુપ બને, એમાં કઈ મોટી બાબત છે? પણ એ જ કલમોને ઝેરથી રોપવામાં આવે તો પછી એ ફળદ્રુપ થતી નથી. એટલા માટે બાબા ક્રોધે ભરાયેલા. બાબાએ એક એક લીલાઓ, એક એક કરણીઓ જે કરી, તો એના પછાડીને એમના શુભ આશયો. બાબાએ દરેક કરણીઓ કરેલી તો એના પછાડી એમના શુભ આશયો જ હતા. કોઈ પણ જેમ તે દિવસે અર્થ કાઢેલો, અમારા જયંતિભાઈ બહુ સરસ અર્થ કાઢેલો કે તે પણ કહેવાયેલું કે ભાઈ આ કેરી ખા અને મર. આના પરથી એમણે જગતને કહ્યું કે તમે માયામાં રહીને ભક્તિ પછી બધાની મરવાની મરી પરવારે, એટલા માટે માયામાં બહુ ઊંડા જવાની જરૂર નથી. અને વિશેષમાં પણ જો જયંતિભાઈની વાત કરવા જાય તો આપણે તો ફ્રી પણ રહીએ, પણ અમેરિકામાં રહીને પણ આટલા બીજી રહીને પણ 108 આપણા તો આખા વર્ષમાં પણ નહીં થાય એટલી, તો એક દિવસમાં આટલી માળા કરવી તો એ પણ એક ભક્તિનો આપણાથી નહીં થાય. કારણ કે મેં વ્યાસપીઠ પર બેઠા પણ મારે પણ અહીંથી આત્મનિવેદન કરવું પડે કે અમે પણ નહીં કરીએ. પણ જીને જીને, અરે જીને જીને પ્રેમ હોય સદગુરુ પ્રત્યે, તો અમે તો સાથે ફરીએ તો જતા જતા પણ માળા કરી લે. નિયમ એટલે નિયમ. રાતના કોઈ વાર મોડું થઈ જાય તો ઘરે જઈને પણ બધા સૂઈ જાય, પણ આ એક દુનિયા જીને જે માને તે, પણ જીને એકવાર માણસ અંદરથી જાણે પછી તેમાં એ આખી જિંદગી માટે માણી લે. સ્વામી સમર્થ બધાને પ્રબળ લાગતા, કારણ કે જે જતા તો બીતા, એમની આંખો જોઈને જ બધા બી જતા, એટલા એ ખતરનાક હતા. પણ અંદરથી દયાના સાગર હતા, અંદરથી કરુણાકર હતા. તો એ વટવૃક્ષ સ્વામી જેનું નામ હતું, જ્યારે એની વાત ચાલી છે તો એની પણ એકવાર જય બોલાવી દે. બોલો સ્વામી સમર્થ ભગવાન
કી જય.
શ્રી સ્વામી
સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
બોલો.
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
શ્રી સ્વામી
સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
જય શ્રી
સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
તો આ ધોઈને બધા ભક્તો પાસે આવેલો, બધાએ નજરો નજર જોઈ લો. એટલે સદગુરુને જ્યારે ભાવથી યાદ કરવામાં આવે, અંતરાત્માના ભાવથી યાદ કરવામાં આવે, તો સદગુરુ તમને કોઈને કોઈ રૂપે દર્શન આપવા માટે આવે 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 ને આજ સુધીના ઇતિહાસો છે કે જ્યાં જ્યાં આપણા બધા ભક્તો ગયા ત્યાં કંઈ ને કંઈ સદગુરુએ અનુભવો કરાવ્યા જ છે. તો જ્યારે સ્વામી સમર્થનું નામ આવ્યું છે તો બધા એ સ્વામી સમર્થની એક કથા ધ્યાન દઈને સાંભળજો. એક દંપતી, એક પતિ પત્ની, એમણે માનતા માની, બધા ધ્યાન દઈને સાંભળજો. એમણે માનતા એ માની, કારણ કે જ્યારે આ જગતની અંદર ઉપાય નહીં રહે તો ત્યારે પછી માણસોએ સદગુરુનો કે ભગવાનનો રસ્તો પકડવો પડે. તો એ દંપતીએ માનતા માની કે હે સ્વામી, હે પ્રભુ, જો અમારું સંતાન થાય, અમારો છોકરો થાય, તો અમે 1000 માણસને જમાણ આપશું. 1000 લોકોને સ્વાર્થની માનતા તો માની, પણ હવે 1000 માણસ જમાડીને જો સંતાન મળી જતું હોય તો તો બધાની ઘણાની સ્થિતિ છે, જમાડી કાઢે, એમાં કઈ મોટી બાબત છે. પણ કુદરતે જે ઘટનાનું નિર્માણ કરી રાખેલું હોય તો એ થઈને રહે, બોલાવે પણ એ જ, કરાવે પણ એ જ, અને પૂરું પણ કુદરત ભગવાન જ કરે. તો એ દંપતીએ પ્રાર્થના કરી ભગવાનને કે અમારું સંતાન થાય તો અમે 1000 ગરીબ ગુરબાઓને જમાડીએ. સમયાંતરે એ બાઈ ગર્ભવતી રહી અને છોકરાનો અવતાર થયો. પણ છોકરાનો અવતાર થયો એટલે, અને એ દંપતી શેર બજારની અંદર, આ સત્ય ઘટના, હા તમને જે કહી રહેલો છે એ સત્ય ઘટના કહી રહેલો છે. એ દંપતી, એ વર, એ બાઈનો વર એ શેર બજારમાં નોકરી કરતો, કે શેર બજારના જે કંઈ સટ્ટા હશે એની અંદર એ કામ કરતો. સમયાંતરે દીકરો થયો અને માયામાં પડ્યા, એ દીકરાની માયામાં પડ્યા એટલે પોતાની બાધાને ભૂલી ગયા. કારણ કે સત્યનારાયણ ભગવાનની કથામાં આપણે બધા સાંભળીએ એ કથા લીલાવતી અને કલાવતીની, કે એકવાર કામ થઈ જાય એટલે પછી માણસ એના પ્રત્યે ધ્યાન ઓછું કરી નાખે, કારણ કે કામ થઈ ગયેલું. એવું જ આ દંપતી કામ થઈ ગયું એટલે ધંધા પર ધ્યાન આપ્યું, પણ એ માનતા પરિપૂર્ણ નહીં કરી. સમયાંતરે સમય ચાલવા લાગ્યો અને સ્થિતિ એવી આવી કે શેર બજાર ખાડામાં બેસી ગયું. શેર બજાર આખું ને આખું ખાડામાં બેસી ગયું. આટલી મોટી ખોટોમાં ઉતરી પડ્યા. અને જ્યારે સમય આવ્યો તો ભીખ માંગવાનો વારો આવ્યો. તો કહેવાનો મતલબ એ છે કે ભગવાનને વચન આપે અને કામ થાય એટલે પછી ભૂલી જાય, પતિની આ દશા થાય. એમ આપણે પણ જ્યારે પૃથ્વી પર આવેલા ત્યારે ભગવાનને વચન આપી આવેલા અને માયામાં આવ્યા એટલે બધું હું કરવાનું તે ભૂલી ગયા. એટલે એક ને એક દિવસે આપણી પણ આ જ સ્થિતિ થાય, આપણી સ્થિતિ પણ ધ્વસ્ત થઈ જાય. આ થાય કારણ કે આ કુદરતી વસ્તુ છે. એટલા માટે સાંઈ બાબા હંમેશા કહેતા કે વિચારથી વર્તો, વિવેકથી વર્તો. આપણને ભગવાને અહીંયા હું કામ મોકલાવેલા, માનવ જન્મ આપ્યો એનું પ્રયોજન શું છે, કેવી રીતે જીવન જીવવું જોઈએ, દયા શું છે, પ્રેમ શું છે, ક્ષમા શું છે, એ બધી જ વસ્તુ બાબાએ આપણને શીખવી. તો એ દંપતી જ્યારે ભૂલી ગયું તો ત્યારે એ શેર બજાર ખાડામાં ગયું અને સ્થિતિ એવી આવી કે દર દર ઠોકર ખાવા પડી, ભિક્ષા માંગવીને ખાવા પડી, એવી સ્થિતિ આવી. પણ એક દિવસે એમને જ્યારે સારું કરવાનો હોય ભગવાન, ત્યારે ગમે એવા દુઃખમાં સબળતો માણસ હોય તો તેને કોઈને કોઈ ભગવાન મેળવી જ આપે અને તેના માધ્યમથી એ સદગુરુના ચરણમાં જાય અને ત્યાં તેનું કર્મ પૂરું થઈ જાય. તો આ ભક્તોને એક ભક્તએ આવીને એમ કહ્યું કે તમારી આટલી બધી દરિદ્રતા કેમ આવી, કેમ દરિદ્ર થઈ ગયા? તો ત્યારે એ બાઈને યાદ આવ્યું, ચોંધાર આંસુ એ બાઈ રડતી હતી કે જે તે સમયે અમારા સંતાન માટે અમે ભગવાનને પ્રાર્થના કરેલી કે જ્યારે મારું સંતાન થશે ત્યારે હજારો માણસને, હજાર ગરીબ ગુરબાને જમાડા. જ્યારે સુખમાં રાખ્યા ત્યારે આ બધું ભૂલી ગયા અને જ્યારે ધ્વસ્ત થઈ ગયા ત્યારે યાદ આવ્યું, પણ આજે પાણી વહી ગયું. પાણી વહી જાય પછીથી પાર બાંધવાનો કોઈ મતલબ રહેતો નથી. એટલા માટે આજે અમારી આ સ્થિતિ આવી. હવે એ બાઈને સપનામાં દેવે એમ કહેલું કે જ્યાં સુધી તું આ પૂરું નહીં કરે ત્યાં સુધી તારી સ્થિતિમાં સુધાર આવી શકશે નહીં. આ પરિપૂર્ણ કરે, પણ સ્થિતિ એટલી બધી બગડી ગયેલી કે 1000 માણસને જમાડવા માટે પૈસા લાવે ક્યાંથી? એટલા માટે એ દંપતી ગૂંચવાતું હતું. પણ જેમ શિરડીની અંદર સાંઈ બાબા બોલાવે અને બધી જ સાંઈ બાબા વ્યવસ્થા કરે, તેમ અક્કલકોટનો સ્વામી પણ આ ભક્તોને એમણે બોલાવવા હતા, એટલે બધી જ વ્યવસ્થા એમણે કરી. એમણે એક દૂત, એમણે કોઈ ભક્તને મોકલી આપ્યો એમની દુઃખની વ્યથા સાંભળવા માટે, અને એ એમને મળી ગયા રસ્તાની અંદર કે ગામની અંદર મળી ગયા. અને પછી એમને પૂછ્યું કે ભાઈ, તમારા પર શું દુઃખ છે? બધી દુઃખની વાતો કરી. અને જ્યાં આ વાત આવી કે 1000 ગરીબ ગુરબાને જમાડવાનું રહી ગયેલું છે, તો ત્યારે પેલા ભાઈએ ખાલી એટલું કહ્યું, એમણે એટલું કહ્યું કે તું ખાલી સ્વામી સમર્થ માટે, સ્વામી સમર્થને જમાડજે, એટલે ત્યાં તારું પૂરું થઈ જાય. પણ એમને એ પણ ખ્યાલ નહીં મળે કે સ્વામી સમર્થ ક્યાં છે, કયા ગામમાં હશે. તો પહેલાં તો એમણે બધી કથા ગઈ કે ભાઈ, સોલાપુરમાં આ જગ્યાએ સ્વામી સમર્થ અક્કલકોટની અંદર એ મહંત છે, દુઃખોને.